હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું kasata poha. દૂધ પૌવા તો દરેક બનાવે છે, પણ આપણે કંઈક અલગ એવું અત્યારે kasata poha બનાવીશું. તો આપણે આ kasata poha બનાવવાની શરૂઆત કરી લઈએ. તો તેના માટે મેં અત્યારે એક તપેલી લીધેલી છે. તેની અંદર હું લગભગ 500 ગ્રામ જેટલું દૂધ અંદર એડ કરી રહી છું. તમે જેટલું પણ દૂધમાંથી kasata poha બનાવવા માગતા હોય તે પ્રમાણે દૂધ વધારે કે ઓછું લઈ શકો છો. તેની સાથે જ અત્યારે મેં 2 ચમચી જેટલી અંદર ખાંડ ઉમેરી છે. ખાંડનું પ્રમાણ પણ તમારે જે પ્રમાણે મીઠું જોઈતું હોય, એટલે કે ગળપણ જોઈએ, તે પ્રમાણે તમારે અંદર ખાંડ ઉમેરવાની રહેશે. તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે, બાકી ઓછું ગળ્યું ખાતા હોય ના પણ ઉમેરો તો પણ ચાલે. આ રીતે સરસ એવું દૂધ આપણું 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનું છે અને ત્યારબાદ આ દૂધ ગરમ થઈ જાય તેને રૂમ ટેમ્પરેચર ઉપર એકદમ ઠંડુ થવા દેવાનું છે. અત્યારે જે બજારમાં તૈયાર kasata દૂધ પૌવાનું પેકેટ મળે છે તેની અંદર રંગીન પૌવા આવે છે, રંગબેરંગી તૂટી ફૂટી આવે છે અને તેની સાથે જ વેનીલા આઈસ્ક્રીમની અને ડ્રાયફ્રૂટની ફ્લેવર પણ અંદર આવે છે અને ડ્રાયફ્રૂટ પણ આવે છે. તો આ જ એવા kasata poha આપણે અત્યારે રેડીમેડ લીધેલા છે અને આ જ આમાંથી જ આપણે અત્યારે હવે આગળની પ્રોસેસ કરીએ. તો આપણું જે દૂધને ગરમ કરીને મૂક્યું હતું ઠંડુ થવા માટે, એકદમ ઠંડુ થઈ ગયેલું છે. તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ તેની અંદર હવે આપણે આઈસ્ક્રીમ એડ કરવાનો છે. તમે ઘરની ફ્રેશ મલાઈ એડ કરો તો પણ ચાલે અને ના કરો તો પણ ચાલે, પણ કંઈક અલગ એવું kasata પૌવાનો ટેસ્ટ વધારવા માટે આપણે એકદમ સરસ એનો ટેસ્ટ આવે તેના માટે એની અંદર મેં અત્યારે kasata જે આઈસ્ક્રીમ આવે છે તે અંદર 2 મોટી ચમચી જેટલું એડ કરેલું છે અને હવે આ દૂધની અંદર તેને બરાબર મિક્સ કરી લેવાનું છે કે જેથી કરીને તેનો ટેસ્ટ અને ફ્લેવર અંદર ખૂબ જ સરસ આવી જાય. તે ડ્રાયફ્રૂટવાળો આઈસ્ક્રીમ હતો એટલે આપણે જે પૌવાની અંદર પણ ડ્રાયફ્રૂટ છે, એટલે તમે વધારે જો ડ્રાયફ્રૂટ ઈચ્છતા હોય તો ઉપરથી પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો. આ દૂધ અને આઈસ્ક્રીમ જે મિક્સ થઈ ગયેલું છે તેની અંદર હવે આ જે રેડીમેડ જે kasata poha આવે છે તે અંદર એડ કરી લેવાના છે. તેને ધોવાના કે એવું કશું જ હોતું નથી, ફક્ત તેને આ રીતે એડ કરી દેવાના હોય છે. તમે તમારી ઈચ્છા અનુસાર વધારે કે ઓછા લઈ શકો છો, પણ આ રીતે રંગબેરંગી એવા kasata poha જો બાળકોને મળી જાય ને તો મજા જ આવી જાય. અને દૂધ પૌવા બાળકો ખાય ના ખાય પણ આ kasata poha તો જરૂરથી ખાશે. અને તમે જો અત્યાર સુધી આ રીતે kasata poha ના બનાવ્યા હોય શરદ પૂનમમાં તો ચોક્કસથી બનાવજો. શરદ પૂનમની રાત્રે જે આ ટેસ્ટી એવા kasata poha જો બાળકોને મળશે ને તો એમને પણ મજા આવી જશે, કેમ કે રંગબેરંગી ડ્રાયફ્રૂટથી ભરેલા અને તેમાં રંગબેરંગી તૂટી ફૂટી પણ છે, એટલે બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. નાના મોટા સૌને પસંદ આવે એવા શરદ પૂનમના સ્પેશિયલ એવા kasata poha આજે આપણે Sachina કિચનમાં બનાવી લીધેલા છે. તમે જુઓ કે થોડી વારમાં જ આ પૌવા સરસ એવા દૂધની અંદર પલળી જશે અને તે કલર પણ તેનો ખૂબ જ સરસ એવો આવી જશે. તો Sachina કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને જો મારા વીડિયો તમને પસંદ હોય તો મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હા, તમે મારા વીડિયો ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરીને પણ મને જરૂરથી જણાવજો. આવા રંગબેરંગી અને ટેસ્ટથી ભરપૂર અને ice cream છે તે અંદર આપણે એડ કર્યો છે, એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. Ice cream ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો નાખી શકો છો. તમે ઘરની ફ્રેશ મલાઈ પણ નાખી શકો છો અને ના નાખો તો પણ ચાલે. પણ આવા રંગબેરંગી દેખીએ ને તો જ મન ખાવાનું થઈ જાય. તો એન્જોય kasata poha. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye friends.